નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયોની અંદર ધોરણ 6 વિષય સામાજિક વિજ્ઞાનની સ્વાધ્યાય પોથીનો ભાગ 4નો પાઠ નંબર 11 ભૂમિ સ્વરૂપોની વાત કરવાના છીએ. અહીંયા મિત્રો આ રીતનું સામાજિક વિજ્ઞાનના ભાગ નંબર 4 સ્વાધ્યાય પોથીના પાઠ નંબર 11 ભૂમિ સ્વરૂપનું સંપૂર્ણ સોલ્યુશન છે. મિત્રો, આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો. તો શરૂ કરીએ ધોરણ 6 વિષય સામાજિક વિજ્ઞાનની સ્વાધ્યાય પોથીનો પાઠ નંબર 11. પ્રશ્ન 1, નીચે આપેલા દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ શોધીને બોક્સમાં લખો. પહેલું, એશિયાનો કયો પર્વત ગેડ પર્વતનું ઉદાહરણ છે? તો એ હિમાલય. ત્યાર પછી બીજું, ભારતમાં આવેલ સાતપુડા વિંધ્યાચલ કયા પ્રકારના પર્વતોના ઉદાહરણ છે? તો બી ખંડ પર્વત. ત્યાર પછી ત્રીજું, નીચેનામાંથી કયું વિધાન પર્વતોનું મહત્વ દર્શાવતું નથી? તો બી ઠંડા પવનોથી રક્ષણ કરતા નથી. ત્યાર પછી ચોથું, ગીચ વસ્તી ધરાવતા શહેરો કયા પ્રકારના ભૂમિ સ્વરૂપમાં વધારે જોવા મળે છે? તો સી મેદાન. ત્યાર પછી પાંચમું, એમાં બી 180 અને છઠ્ઠું, આપેલ જોડ સાચી નથી, તેમાં ટાપુ કચ્છનું રણ. ત્યાર પછી સાતમું, ઉચ્ચ પ્રદેશના ઢોળાવનો નીચેનામાંથી કઈ પ્રવૃત્તિ માટે સૌથી વધુ મહત્વના છે? બી પશુપાલન. આઠમું, નીચેનામાંથી કઈ જોડ સાચી નથી? તો ડી અવિશિષ્ટ પર્વત પાવાગઢ. નવમું, પનામા સંયોગી ભૂમિ કયા બે ખંડો વચ્ચે આવેલી છે? તો એ ઉત્તર અમેરિકા અને દક્ષિણ અમેરિકા. મિત્રો, વિડીયો સારો લાગ્યો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલવાનું નથી. પ્રશ્ન 2, નીચેની ખાલી જગ્યા પૂરો. એમાં પહેલું, માળવાનો ઉચ્ચ પ્રદેશ ખાલી જગ્યા પ્રકારના ઉચ્ચ પ્રદેશનું શ્રેષ્ઠ ઉદાહરણ છે. પર્વત પ્રાંતીય ઉચ્ચ પ્રદેશ. બીજું, કાશ્મીરની ખીણો ખાલી જગ્યા મેદાનનું ઉદાહરણ છે. અંતર પર્વતીય. ત્રીજું, પિરોટીન ટાપુ ખાલી જગ્યા રાજ્યમાં આવેલ છે. ગુજરાત. ચોથું, ભારત અને શ્રીલંકા વચ્ચે ખાલી જગ્યાની સમુદ્ર ધુની આવેલ છે. પાલ્ક. ત્યાર પછી જોડકા જોડો, વિભાગ અ અને વિભાગ બ. મિત્રો, વિડીયો સારો લાગ્યો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલવાનું નથી. આ ઉપરાંત મિત્રો, તમારે આ પાઠની પીડીએફ જોઈતી હોય તો આપણે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપણી એપ્લિકેશન શાળા શિક્ષકની લિંક આપેલી છે, ત્યાંથી તમે શાળા શિક્ષક એપ્લિકેશન ડાઉનલોડ કરી આ પાઠની પીડીએફ જોઈ શકો છો. તો હોસ્ટ પર્વત, તો એ જર્મની.
વિસુવીરા તો બી ઇટાલી, ફ્યુજિયામા તો સી જાપાન અને કોકટોક પક્ષી તો એની સામે આવશે ડી. બરાબર, આ રીતના જોડકા કમ્પ્લીટ સામે સામે જોડેલા જ આપ્યા છે. ત્યાર પછી પ્રશ્ન 4, નીચેના દરેક વિધાનના ખોટા શબ્દ પર ચેકો મારી વિધાન ખરું લખો. તો પેલું, આલ્પ્સ પર્વત યુરોપ ખંડમાં આવેલો છે, તો આફ્રિકા ચેકવાનું છે. બીજામાં ભારતનો બેરન જ્વાળામુખી પર્વત છે. ત્રીજું, પર્વતારોહકો માટે પર્વતો આશીર્વાદરૂપ છે. ચોથું, લોખંડ, મેંગેનીઝ, સોનું જેવી કિંમતી ખનિજો ઉચ્ચ પ્રદેશમાંથી મળે છે. પાંચમું, નિર્માણ ક્રિયાના આધારે પર્વતો 4 વિભાગમાં વહેંચવામાં આવે છે. ત્યાર પછી પ્રશ્ન 5, વર્ગીકરણ કરો. હિમાલય, વિંધ્યાચલ, એન્ડીઝ, પાવાગઢ. બરાબર, તો ગ્રેડ પર્વતમાં હિમાલય, એન્ડીઝ અને રોકીઝ, ખંડ પર્વતમાં વિંધ્યાચલ, સાતપુડા, નીલગિરી અને જ્વાળામુખીમાં પાવાગઢ ને ફ્યુજિયામા. મિત્રો, વિડીયો સારો લાગ્યો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલવાનું નથી. આ ઉપરાંત આપ સ્વાધ્યાય પોથી ભાગ 4ના દરેક પ્રકરણની તમારે પીડીએફ જોઈતી હોય તો આપણે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપણી શાળા શિક્ષક એપ્લિકેશનની લિંક આપી છે, ત્યાંથી તમે શાળા શિક્ષક એપ્લિકેશન ડાઉનલોડ કરી પીડીએફ મેળવી શકો છો અને દરેક પ્રકરણના સોલ્યુશન આપણી યુટ્યુબ ચેનલના પ્લેલિસ્ટમાં પણ છે. પ્રશ્ન 6, નીચે આપેલ પ્રશ્નના ઉત્તર એક બે વાક્યમાં લખો. જ્વાળામુખી પર્વત કેવી રીતે બને છે? જ્વાળામુખી ફાટતા પ્રસ્ફોટનથી બહાર ફેંકાતો શંકુ આકારે જમા થાય છે. અંદરનો જે લાવા છે જમા થતા તે જ્વાળામુખી પર્વત બને છે. બીજું, ઉચ્ચ પ્રદેશ કેટલા છે તે કયા કયા ભાગમાં વિભાજિત કરવામાં છે? ભૌગોલિક સ્થાન અને સંરચનાને આધારે ઉચ્ચ પ્રદેશોના 3 ભાગમાં વહેંચી શકાય છે: આંતરરાષ્ટ્રીય ઉચ્ચ પ્રદેશ, પર્વત પ્રાંતીય ઉચ્ચ પ્રદેશ અને ખંડીય ઉચ્ચ પ્રદેશ. ત્રીજું, મેદાનોનું વર્ગીકરણ કયા કયા અને કેટલા ભાગમાં કરવામાં આવે છે? મેદાનનું વર્ગીકરણ 3 પ્રકારે કરી શકાય: કિનારાના મેદાન, ઘસારણના મેદાન અને નિક્ષેપણના મેદાન. ચોથું, વેપાર વાણિજ્યની પ્રવૃત્તિ માટે આપણે કયું ભૂમિ સ્વરૂપ સૌથી વધુ ઉપયોગી પુરવાર થાય છે? વેપાર વાણિજ્યની પ્રવૃત્તિ માટે આપણને મેદાનો સૌથી વધુ ઉપયોગી પુરવાર થાય છે. પાંચમું, સડક માર્ગ અને રેલ માર્ગનો સૌથી વધુ વિકાસ કયા ભૂમિ સ્વરૂપમાં થાય છે? સડક માર્ગ અને રેલ માર્ગનો સૌથી વધુ વિકાસ સપાટ મેદાનોમાં થાય છે.
છઠ્ઠું, તમારી શાળાની સૌથી નજીક આવેલા પર્વતનું નામ જણાવો. અમારી શાળાની નજીકમાં પર્વત છે ગિરનાર. સાતમું, ગુજરાતમાં કુલ કેટલા અખાતો આવેલા છે? ક્યાં ક્યાં? ગુજરાતમાં કુલ 2 અખાતો આવેલા છે, કચ્છનો અખાત અને ખંભાતનો અખાત. આઠમું, ગુજરાતનો કયો ભાગ દ્વીપકલ્પ ધરાવે છે? ગુજરાતનો સૌરાષ્ટ્ર ભાગ દ્વીપકલ્પ ધરાવે છે. ત્યાર પછી પ્રશ્ન 7, પારિભાષિક શબ્દોની સમજૂતી આપો. એમાં પહેલું ભૂશિર. ભૂશિર એટલે ભૂમિનો લંબાત્મક છેડો જે જળ ભાગમાં ફેલાયેલો હોય, જેને સમુદ્ર રેખા તરીકેની સંજ્ઞા પણ આપી શકાય. ટાપુ. જે ભૂમિ ભાગ ચારે બાજુથી જળ વિસ્તારથી ઘેરાયેલ હોય તેને ટાપુ તરીકે ઓળખવામાં આવે છે. એક્ઝામ્પલ તરીકે લક્ષદ્વીપ, પિરોટન અને નરા બેટ. ત્યાર પછી ખીણ. પર્વતોની હારમાળા વચ્ચે આવેલો નીચાણવાળો ભાગ એક ગેડ પર્વત અને ખંડ પર્વતોના નિર્માણ વખતે તથા નદી, હિમનદીના ઘસારણ કાર્યના પરિણામે ખીણોની રચના થાય છે. મિત્રો, વિડીયો સારો લાગ્યો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલવાનું નથી. ચોથું, સામુદ્ર ધુની. બે જળ વિસ્તારોને જોડતી સાંકડી જળપટ્ટીને સામુદ્ર ધુની કહે છે. દાખલા તરીકે ભારત અને શ્રીલંકા વચ્ચે આવેલી પાલકની સામુદ્ર ધુની. પાંચમું, સંયોગી ભૂમિ. બે જળ વિસ્તારોને અલગ કરતી સાંકડી ભૂમિ પટ્ટીને સંયોગી ભૂમિ કહે છે. દાખલા તરીકે પનામા. પ્રશ્ન 8, ટૂંકનોંધ લખો. પેલું, પર્વતો આપણને કઈ કઈ રીતે મદદરૂપ થાય છે? પર્વતો દેશ કે પ્રદેશની સીમા, સરહદ અને કુદરતી દિવાલ સમાન છે. ઠંડા પવનથી રક્ષણ કરે છે તો ભેજવાળા પવનો રોકીને વધારે વરસાદ આપે છે. પર્વતો નદીઓના ઉદ્ગમ સ્થાન છે. તેમાંથી નીકળતી નદીઓ દ્વારા ફળદ્રુપ મેદાનોનું નિર્માણ થાય છે. વધુ વરસાદવાળા ઊંચા હિમાચ્છાદિત પ્રદેશમાંથી બારેમાસ વહેતી નદીઓ જળભંડારનું કામ કરે છે. જળ વિદ્યુત ઉત્પન્ન કરવા માટે તે જરૂરી છે. પર્વતો જંગલ સંપત્તિ, ખનિજ સંપત્તિ અને પ્રાણી સંપત્તિના ભંડાર છે. પ્રવાસન ઉદ્યોગ, ચલચિત્ર ઉદ્યોગ તથા પર્વતારોહકો માટે પર્વતો આશીર્વાદરૂપ છે. ત્યાર પછી પ્રવૃત્તિ આવી જાય છે. તો મિત્રો, આ હતું આપણું ધોરણ 6 વિષય સામાજિક વિજ્ઞાનની સ્વાધ્યાય પોથીના પાઠનું સંપૂર્ણ સોલ્યુશન જોયું. મિત્રો, આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો.